મારું નામ અજય પવાર છે. છન્નુની આજુબાજુ અમારી કિરણ મોરે એકેડેમી લોન્ચ થઈ હતી. એ પછી સત્તાણું અઠ્ઠાણુંની આસપાસ હાર્દિકના ફાધર, એકચ્યુઅલી એનો મોટો ભાઈ કૃણાલ પંડ્યા, એના કોચિંગ પર્પઝ માટે સુરતથી એમનો ધંધો દાપો બધું સમેટીને, એમનું કારનું સેકન્ડ હેન્ડ કાર્સનું લેવેચનું કામકાજ હતું સુરતમાં. આ વાત હું તમને સત્તાણું અઠ્ઠાણુંની કરું ત્યારે બરોડામાં એટલું કલ્ચર નહોતું, એટલા મોડેલ્સ એ કાર્સના નહોતા. તો એક રીતે એમણે જોખમ જ લીધું હતું કે ધંધો ચાલશે નહીં ચાલશે, પણ સાથે એક જોડ ધંધો પાસપોર્ટનો કે ભાઈ પાસપોર્ટ એજન્ટ તરીકેનું એ તે એમણે શરૂ કરીને થોડુંક સ્ટ્રગલ ભોગવીને દીકરા માટે એ બરોડા શિફ્ટ થઈ ગયા હતા. અને એકાદ કલાક વહેલા આવીને સ્પેશિયલ પ્રેક્ટિસ આપતા કુણાલને, અને એ સમયે હાર્દિકને સાથે લાવતા. અને હાર્દિક જે દોડધામ કરતો મેદાનમાં, એની જે ચપળતા હતી એ તે એ કિરણ સરના નજરે પડી. અમારા કિરણ મોરે જે એમની એકેડમી હતી એમને નજરે પડીને તો એમણે એના ફાધરને એવું સજેસ્ટ કર્યું કે આ છોકરો તરવરિયો છે, તો આને પણ તમે જોઈન કરાવી દો. નો ડાઉટ એની ઉંમર તે સમયે ખૂબ નાની હતી, સાડા છ સાત વર્ષ હતી, પણ પછી ધીરે ધીરે કે આઈને રહેશે સાથે, એને આપણે બહુ એટલે સિરિયસ ક્રિકેટ કે એવું નહીં, પણ એ રમ્યા કરશે, તો પણ આને મૂકો ને ત્યારે એને મૂકતા જજો, સાથે લઈ નહીં જતા પાછા. ને એમ કરતાં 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 આજે એક લેવલનો ડેવલપ થતો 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 આજે જે દેખાય છે એ લગભગ એની નહીં નહીં તો એ મારા હિસાબે બે હજાર પંદરમાં આઈપીએલ રમ્યો ત્યારે સોળ સાડા સોળ વર્ષની પ્રેક્ટિસ એની ઇન્વેસ્ટ કરી હતી એણે લાઈફ, એ પછી એનો ડેબ્યુ થયો અને એ વાતને આજે આઠ નવ વર્ષ થઈ ગયા. એટલે એણે નહીં નહીં તો એ મારા હિસાબે બાવીસ ત્રેવીસ વર્ષ તો ઇન્વેસ્ટ કર્યા ક્રિકેટ માટે, ત્યારે એને આ મીઠું ફળ ચાખવા મળ્યું છે.
As a coach કેવું
ઓફકોર્સ હું એ દેશનો જ ભાગ છું ને, અને એટલું કે દેશને કદાચ સો ટકા થયો હોય તો મને એકસો એક ટકા આનંદ થયો છે અને ગર્વ મહેસૂસ થઈ રહ્યો છે. કારણ મારું એવું મંતવ્ય છે કે હા ભાઈ, ક્રેડિટ નહીં પણ ક્યાંક ને ક્યાંક આપણો રોલ રહ્યો છે. રોલ ઇન the sense કે ભાઈ આને ખૂબ નજીકથી આપણે ડેવલપ થતા જોયો છે. હવે તમે તમારા ક્યારામાં એક છોડ નાખો તો એના ફળની તમે આશાથી ક્યારેય નથી નાખતા, પણ એની માવજત તો કરવી જ પડે ને. એ માવજતના અલગ અલગ માળીઓ જેમ કામ કરે એવો થોડોક ભાગ અમને ભજવવા મળ્યો છે, એનો બહુ મોટો આનંદ છે અમને. એમાં તો બહુ સિન્સિયર હતો, પ્રેક્ટિસમાં કોઈ દિવસ એ નહીં. હા, પ્રેક્ટિસ પત્યા પછી એ એમની જે મસ્તી ધમાલ એ તે ચાલ્યા કરે, પણ પ્રેક્ટિસમાં તો એ ટોટલી સિન્સિયર રહેતો હતો. એ ગમે ત્યાં હોય એટલે એને કોઈ દિવસ મને એવું યાદ નથી કે ભાઈ પ્રેક્ટિસને કારણે એને પનિશ કરવો પડ્યો છે કે ભાઈ કે ભાઈ આજે ત્યાં ભૂલ કરી તો જાઓ ભાઈ. બહુ જૂજ એવું બન્યું હશે કે પ્રેક્ટિસમાં એણે કંઈક મસ્તી કરી હોય. હા, નાનપણનું એક પેલો એજ ફેઝ હોય તેર ચૌદ એડોલેસન્ટ એજનો કે એ ટાઈમમાં જે કંઈ પણ એકવાર એને રિધમ બેસી ગઈ અમુક ઉંમર પછી, પછી તો એ આખો અલગ જ, એટલે તમને પોતાને નવાઈ લાગે કે આજથી બે ત્રણ વર્ષ પહેલાંનો હાર્દિક આ જ હતો કે. પણ હા, જ્યારે પ્રેક્ટિસમાં હોય ત્યારે સો ટકા તમે કહો તે પ્રમાણે, તમે કહો તેટલું જ ને એ બધી જ રીતે, એટલે તમે ફિલ્ડિંગ પ્રેક્ટિસ કહો, તમે એને બેટિંગ માટે કહો, બોલિંગ માટે કહો. હા, એક મોટો ફેરફારનો મારે ઉલ્લેખ એ કરવો છે કે અંડર ફોર્ટીનની આસપાસ કે અંડર સિક્સટીનમાં એ જ્યારે બરોડા ક્રિકેટ એસોસિએશનની બરોડા ટીમ માટે સિલેક્ટ થયો, તો એ પહેલાં એ અમારી એકેડમીમાંથી રમતો ને ટીમમાં, ત્યારે એ લેગ સ્પિન વગેરે નાખતો, અને પછી એને ત્યાં એને બરોડા ક્રિકેટ એસોસિએશનના કોચીસે એની અંદરની ક્ષમતા જોઈને એને પેસ બોલર કન્વર્ટ કર્યો અને બહુ સારો પેસ બોલર ડેવલપ કર્યો. એ બદલ એમને પણ આભાર માનવા પડે. અજય પવાર.
હમ.